ભુજ ખાતે ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભુજના રેડક્રોસ ભવન ખાતે પત્રકારશ્રીઓ માટે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશનમાં રાજ્યભરમાં પત્રકારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રેડ ક્રોસ ભવન ભુજ ખાતે હેલ્થ કેમ્પમાં બહોળી સંખ્યામાં પત્રકારશ્રીઓએ ભાગ લઈ ચેકઅપ કરાવ્યો હતો. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં બ્લડ ટેસ્ટ, એક્સરે, ECG સહિતના વિવિધ ટેસ્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. ભુજ ખાતે આયોજિત હેલ્થ કેમ્પનો 60 જેટલા પત્રકારશ્રીઓએ, ફોટોગ્રાફરશ્રી અને માહિતી વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ લાભ લીધો હતો. કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટો હોય છે, તેથી ગાંધીધામ રેડક્રોસ ભવન, ગાયત્રી મંદિર રોડ ખાતે પણ હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્થ કેમ્પમાં નાયબ માહિતી નિયામક ભુજ કચ્છ અને રેડક્રોસ સંસ્થા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા મથક ભુજ ખાતે આયોજિત હેલ્થ કેમ્પમાં રેડક્રોસના ચેરમેન જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. આ હેલ્થ કેમ્પમાં નાયબ માહિતી નિયામક ભુજ કચ્છ, રેડક્રોસના વાઇસ ચેરમેન, રેડક્રોસના ટ્રેઝરર, સેક્રેટરી, જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષક, સિનિયર સબ એડિટર સહિત કચ્છના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ, પ્રતિનિધિઓ, કેમેરામેન, વિડીયોગ્રાફરશ્રી અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છનો સ્ટાફ તેમજ રેડક્રોસ ભુજનો સ્ટાફ જોડાયો હતો.